મોરબીમાં રેતીનું ખનન કરતા ત્રણ ડમ્પર ઝડપાયા. હળવદ નજીકથી મોરબી ખાણ ખનીજ વિભાગ દ્વારા રેતીનું ખનન કરતા ત્રણ ડમ્પર ઝડપી લીધા છે. મોરબી જિલ્લા ખાણ ખનીજ વિભાગ દ્વારા પૂર્વ બાતમીને આધારે હળવદ નજીકથી સાદી રેતીનું ગેરકાયદેસરનું ખનન કરી વહન કરતા ત્રણ ડમ્પરને પકડી પાડવામાં આવ્યા હતા. આ સાથે ત્રણેય વાહનને હળવદ પોલીસ મથક ખાતે મૂકી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. કચેરીની ક્ષેત્રીય ટીમ દ્વારા હળવદ પાસે આકસ્મિક રેડ કરવામાં આવેલ, જેમાં ત્રણ ડમ્પરને સાદી રેતી ખનીજનું ગેરકાયદેસર વહન કરવા બદલ સ્થળ ઉપરથી જ વાહનો પકડી સીઝ કરવામાં આવ્યા હતા અને આ સાથે ત્રણેય ડમ્પરને ગેરકાયદેસર રીતે વહન કરતા અંદાજે 50 લાખનો મુદ્દામાલ જપ્ત કરી હળવદ પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવી છે અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Story report by Ramesh Thakor, Halvad.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.